आपकी गिरफ्तारी हुई थी?
कुछ नहीं हुई थी।
आपकी एफआईआर में आपका नाम है?
कुछ नहीं हुई थी। कुछ नहीं है।
आपकी क्या डिग्री?
कुछ नहीं है।
आपकी डिग्री?
आप कोर्ट में आना, कोर्ट में देंगे, कोर्ट में आपको ऐसे नहीं किया जाता है मैडम।
आपकी डिग्री क्या है सर? सर, आपकी डिग्री क्या है?
अरे ऐसे नहीं होता है।
સુરતમાં આ બોગસ ડોક્ટરની ધરપકડ થયા બાદ પણ તેણે ફરી હોસ્પિટલ ખોલી દીધી છે. દિવ્ય ભાસ્કરના ઇન્વેસ્ટિગેશનમાં પાંડેસરા વિસ્તારના આ ડોક્ટર રંગે હાથ ઝડપાયો છે. એમબીબીએસની ડિગ્રી ન હોવા છતાં પ્રદીપ પાંડે પ્રજ્ઞા હોસ્પિટલ નામથી 2 માળની હોસ્પિટલ ચલાવતો હતો.
आप दवाखाने में आके बैठकर, ऑफिस में आके बैठ के बात करिए।
डिग्री है? हाँ सर, पर आप क्यों नहीं बताना चाह रहे? छुपा क्यों रहे हैं आप?
अरे हम कुछ नहीं छुपा रहे हैं, सब बता रहे हैं। आप ऑफिस में आके बैठ के मुझसे बात करिए।
पर आपको ऐसा नहीं लगता?
આ બોગસ ડોક્ટરની હોસ્પિટલમાં ઓપરેશન થિયેટર પણ છે, જ્યાં ઓપરેશન અને સર્જરી માટેની તમામ સુવિધા અને ઉપકરણ છે. ક્લિનિકની અંદર હજુ પણ ઇન્જેક્શન અને એલોપેથી દવાઓના ઢગલા છે. પાંડેસરા વિસ્તારનો બીજો એક બોગસ ડોક્ટર પણ છે, જેનું નામ છે મીત ઝા.
એલોપેથીના ડોક્ટર એલોપેથીની દવા આપી શકે?
એવી કોઈ ઓથોરિટી એવી કોઈ ના, ના આપી શકે.
તો તમે શા માટે આપો છો? શા માટે એલોપેથીની દવા આપી રહ્યા છો? ગ્લુકોઝના બાટલા છે ત્યાં, તમને ઓથોરિટી છે આ બધી?
મેમ, ગ્લુકોઝના બોટલમાં ને એમાં તો કોઈએ ના નથી પાડી. હા, પણ તમે જે એલોપેથિક મેડિસિનનું કહો છો એનું અમને પણ જાણ છે, એ ના અપાય.
પાંડેસરા પોલીસે થોડા દિવસ પહેલા વિસ્તારમાંથી 15 જેટલા બોગસ ડોક્ટરની ધરપકડ કરી હતી. આ બોગસ ડોક્ટર્સ દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા હતા. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.